રામ રામ ને જય શ્રી કૃષ્ણ બધાયને. તો કેમ છો બધાય? તો સ્વાગત છે અમારો મસ્ત મજાના નવા બ્લોગમાં. તો જય સિયારામ બધાયને. આ તો જો આપણે તૈયાર થઈ ગયા છે, દેવાંશી બેન તૈયાર થઈ ગયા છે અને આપણે વંશભાઈ તૈયાર થઈ ગયા છે. ક્યાં ગયા વંશભાઈ? એ વંશભાઈ, આમ જો સુંદડી બુંદડી ને આ બધું હું. હાલો હાલો, નવા લુગડા લેવા જવાનું સાજ. તો આપણે આજ જવાનું છે જસદણ, નવા લુગડા લેવા જવાનું છે. આ આપણે લગ્નગાળો આ ઢુકડો આવી ગયો છે, ઘણા ખરા તો આપણે લાડવા આવી ગયા અને હવે આપણે ઢુકડા ને ઘરના લગ્ન આવે છે એટલે હવે આપણે લુગડા લેવા જવાનું છે. તો દેવાંશી બેન હાટું લઈશું, વંશભાઈ હાટું લઈશું અને દેવાંશી પપ્પા તો સીવડાવવા નાખે એટલે અગાઉ જ ત્યાં સીવડાવવા દેવા પડે અને આપણને પણ ગમશે તો આપણે એ લઈ લઈશું એકાદ બે જોડી. તો ફાઇનલી આપણે લુગડા લઈને વી આવ્યા છે અને આવીને તો આપણે પેલા ચા પાણી પીધા અને હવે આપણે કપડાં તમને બતાવી દેવી. દેવાંશી બેનના અને વંશભાઈના બેના જ આપણે લીધા છે. મારા લુગડામાં કઈ હરખું આવ્યું નહીં, નિરાયતે ક્યારેક પછી વાત. આ દેવાંશી બેનનું ફડાક છે, આ આવું કાંક ગમ્યું ફડાક ફૂલડા વાળું. એક આ પેન્ટ ટોપ જેવા, એક આવા લીધા, બે જોડી દેવાંશી બેનના. હવે વંશભાઈના વંશભાઈના દેવાંશી બેનને મેચિંગ થઈ જાય છે હો. બે શર્ટ જ લીધા દેવાંશી વંશભાઈના, એક મરું બે જોડી અને બીજો ઘણો ખજાનો લીધો છે. મહેંદીન કોણ તો આપણે પેલા લેવાના હોય તો ત્રણ મહેંદીન કોણ લીધા અને આ આપણી બંગાળીઓ લીધી
હમ.
લુખાવાળી. જો આ હાડીમાં ભરાય છે ખરી, પણ તોય એમ કે શોખ તો થાય આપણને, શોખ પૂરો થઈ જાય. ઓલી કીધું આ સુડલો થઈ જાય ને એમ. અને દેવજીબેન ને લેગીશું, એને લેગીશું ને એવું ઝટ તૂટી જાય તો પણ આ લીલી ઓલે વ્હાઈટ લીધી ને બ્લેક લીધી, બધા એરે હાલે બકન. અને આ દેવાંશી બેને પરાણે લિપસ્ટિક લેવરાવી, મને લિપસ્ટિક લઈ દે પછી તારું પછી લીજે. આમે આપણે દેવાંશી બેનનું છે પીનું, એને પીનું જેટલી આપણે નાખી દેવી એટલે હાજે તરત ખોય જ નાખે. અને આ ઝીણી પીનું.
અને જે આપણે લેવાનું, મારું તો જે બધું બાકી જ છે ઘણું ખરું. આ વંશભાઈની લેંઘ્યું લીધી છે, એમ કે આપણે ક્યાંક જાવી તો પછી બદલાવા થાય, અને આ પાટલું તો પછી તરત જ પલાળી દે, પછી આપણે બદલાવા હાટું. બસ એટલું આપણે વંશભાઈનું દેવાંશીબેનનું જ આવ્યું છે ને આપણું તો હજી ઘણું ખરું બાકી જ છે. તો આ એટલું જ મારું તો થોડુંક ભૂલાઈ ગયું હતું, તો આ મેં કીધું સીવડાવા છે ને એટલે મેં બહાર રાખ્યા હતા, હાવ ભૂલાઈ જ ગયા. તો બે મેં પોલકા લીધા છે, કદાચ આ બદલાવ કે ગમે હાડીઓ હારે ભળે એવા લીધા છે. એક ક્રીમ છે ને એક લીલું છે, બીજા વાદળી ને એવા મારા બ્લાઉઝ ઘણાય છે. અને આ આપણે દેવાંશીબેન જ્યારે હોય ત્યારે પાપડ પાપડ કરતા હોય, એ અડદના પાપડ લીધા છે. અને આ વઘાણી, અને આમાં આપણે હળદર છે. ભૂંગળા ને એવું ભૂલાઈ ગયું તોય ઘણું લેવાનું. બસ આ એટલું આપણે આજ લઈ આવ્યા અને આપણે બ્લોક અહીંયા જ પૂરો કરશું. તો મળશું હવે નવા બ્લોકમાં.